સુરત શહેર મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન. મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કર્યું વિરોધ પ્રદર્શન. ગોલવાડ વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ વેચતા હોવાનો આક્ષેપ. નવાપુર ગોલવાડ વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડા, જુગારધામ બંધ કરવાની માંગ કરાઈ. વિરોધ કરી રહેલા કોંગ્રેસ કાર્યકરોની પોલીસે અટકાયત કરી.
કઈ પ્રકારનો શાનો વિરોધ?
જે આજે ડીકમ હોસ્પિટલની પાસે નશાનું જે કારોબાર ચાલી રહેલું છે, મહિધરપુરાની હદમાં જે ધમધમાટ કરીને જે ચાલુ રહેલું છે, નશાનું કોરેક્સ એમડીનું વેચાણ થઈ રહેલું છે, દારૂનું વેચાણ થઈ રહેલું છે, એના વિરુદ્ધમાં મહિલા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું છે અને દારૂની પોટલીઓ બતાવવામાં આવેલી છે.
શાનો વિરોધ કરવામાં ખાસ કરીને કરવો પડે?
ખાસ કરીને નશાનું જે ધમધમાતું વેપાર કરવામાં આવી રહેલું છે તે બંધ નહીં થાય, જેનું મહિલાને મહિલાઓ જે પીડિત બની રહેલી છે, એમના બાળકો જે અનાથ બની રહેલા છે, નાની ઉંમરમાં એમના વર કે છોકરાઓ જે નશાના નશાના હત્યે ચડી ગયેલા હોય તો એના જ લીધે અને મહિલાઓના લીધે જ અમે લોકો આ રોડ પર ઉતરેલા છે. ને આગામી દિવસોમાં આ નશાનું કારોબાર બંધ કરવામાં નહીં આવશે તો હર્ષભાઈ સંઘવીના ઓફિસની બહાર એમનું પુતળા દહન કરવામાં આવશે.
Hitesh Prajapati, B H P news, Surat.